જય દ્વારકાધીશ. ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. નવા વર્ષ પછીનો પહેલા વિડીયોનું શૂટિંગ થઈ રહ્યું છે અને સવારમાં જે ભાખરી અને મસ્ત મરચાં તળવાના છે મેથીના. અને અહીંયા હું ચા પકવું છું. એકવાર તો બહાર વહી ગઈ છે નવા વર્ષ પછીની પહેલી ચા. ગેસ ચાલુ છે કે બી જોયું ઉતાવળા.
હમાતું નહીં કઈ. આજ થઈ ગયું છે મોડું. મારી પાસે માઈક નથી.
માઇક નથી, માઇક લઈ આવી તો. હવે બોલ.
આજ થઈ ગયું છે મોડું. અગિયાર વાગ્યાની શિફ્ટ છે, અગિયારે પોગવાનું છે, દસ વીસે નીકળવાનું છે ને સાડા નવ થયા છે. પચાસ મિનિટમાં ખાઈને તૈયાર થઈ જવાનું છે.
પોગી જાય, પોગી જાય ઉપાધિ ઘરમાં.
હમ
તો આપણે નવા વર્ષનો ટાર્ગેટ છે મિત્રો, આવતી દિવાળી એટલે કે નવું વર્ષ પહેલા યુટ્યુબનું સિલ્વર બટન લેવાનું છે.
દિવાળીએ
એક લાખ સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે ગમે એમ કરીને, તમારા બધાના સપોર્ટથી.
એની માટે રોજ વીડિયો બનાવવો પડે. એક દિવસ છોડીને એક દિવસ વિડીયોમાં ન થાય.
એક આંતરા તો કન્ટિન્યુ રાખું છું ને અત્યારે, ખબર ને તું શું કહેતી હતી? બોલ બોલ.
વિડીયો નથી બનાવવો, લેટ છે.
હા, વિડીયો બંધ રાખવાનું કામ પેલા, પણ મેં તો વિડીયો બંધ નહીં રે.
પણ અત્યારે એટલી દોડા દોડી હોય, વિડીયો ચાલુ કરે તો એમાં બધું બોલવું તો પડે છે.
એટલે તે પણ હું બનાવું, મારે કાંઈ દોડા દોડે થતી ને એવું તો વિચારી લે, એવું વિચારવાનું નહીં. પેલા ઊભી રે, ગરમ થવા દે. આ ઉઠશે નહીં.
ઉઠશે ને થોડા થોડા.
એમાં હમણાં છે ને વાતાવરણ પાછું એટલું ખરાબ, એટલે કે ઠંડુ પવન,
ખરાબ છે, પવન ને વરસાદ. બહાર તો છે ને પગ નથી મુકાય એમ. કાલ તો ને આજે એવો વરસાદ હતો ફૂલ જોરથી, નહીંતર અહીંયા એવો વરસાદ ન હોય, ધીમો ધીમો હોય.
નાવા ન જવાય.
છત્રી લઈને ગઈ હતી તો એ સ્વેટર ઉપર લઈ ગયું હતું, નાવાની શું જરૂર.
એટલે એક લાખ સબસ્ક્રાઈબ માટે બધા છે ને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તું એમ જ કે ને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દે,
જલ્દીથી સબસ્ક્રાઈબ કરો.
લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અમારા એકાંતના વિડીયો કન્ટિન્યુ જ રાખશો અમે.
સરસ. એ હું તે ના નો બતાવી તું, ના લઈ ગઈ છે.
અરે પણ છાંટા ઉડે તેલના તે બેઝિનમાં લઈ ગઈ, હું ના બતાવવા નથી લઈ ગઈ.
એમાં કહેવાય નહીં કઈ. લે.
બેહો નહીં.
સા હવે
ઓછો છે મને આ લઈ ગયો ક્યારનો મૂકો, પેલા સા મૂકો.
થઈ ગઈ છે. તો હવે અમે છે ને ફટાફટ રસોઈ બનાવી નાખીએ, પછી પાછા શૂટિંગ ચાલુ કરીએ.
કરી. અહીંયા કેટલું રસોડામાં કામ પડ્યું ને શેતન શું કે હું એક એક વસ્તુ બધી ના લઈ જાઉં ને જમવાનું તૈયાર કરું.
હા બોલ બોલ.
હવે બે એક વાર જાય, બે એક વાર જાય બે વસ્તુ લઈને તો વસ્તુ તો પૂરી થઈ જાય એમ.
ન થાય.
થઈ જાય, કેમ ન થાય?
દૂધ, મરચા, ભાખરી, ચા, પ્લેટ, કપ, મીઠું, મરચા, ભાખરી.
હા, આમ ન હોય. અત્યારમાં એટલી એટલી આળાઈ કરે છે તમે.
કોણ? હવે કાંઈ નથી કેવું, મારે પાંદડા ખરે છે.
ગાડી લેજો.
તો પણ કોણે કીધું તું કે તું વહેલી જાય? મારી પાસે ટાઈમ નથી કાઢવાનો, ભાખરી પડી જાય.
મેં હા શેફ, હા અમે ગાડી લઈશું.
હા હું આવી જ જઈશ અગિયાર વાગ્યે. પછી અહીંયા રાડ્યું નાખશે. મારે જ કહી દેવું છે એમને મેનેજરને આવીને
હાલો
ક્યારે ડખા થાય છે વહેલી શિફ્ટમાં.
હાલો હાલો, અત્યારે હાલો. અરે
તો નવા વર્ષની શરૂઆત કેવી છે તમારે? બેકરીમાં કામ કેવું આવે આવે છે?
કાલ તો ઓછું હતું, આળસ આવ્યો, કામ નતું ને તો માથું સડી ગયું સાંજે.
સરસ. બધાને બેકરીમાં કામ કરવું છે તો લેંગ્વેજ જવે કે?
હમ બી વન કરી નાખો એટલે મળી જાય જોબ બેકરીની.
ગુડ.
બી વન વગર નહીં થાય.
હવે બધા આપણા ગુજરાતી લેંગ્વેજ ઉપર આવ્યા છે ધીમે ધીમે, એમ ને?
હમ તો એની સિવાય ઉધાર નથી ને.
બાકી હવે જર્મની એક જ છે. જર્મની આવો, લેંગ્વેજ સાથે આવો.
રસ પણ છે.
તો તો ફટાફટ જમી લેવાનું ને, દસ ને વીસે નીકળવાનું હોય તો.
હમ
ફેવરેટ દૂધ ને મરચા, કાંઈ ન ઘટે, મેથીના મરચા બહુ મજા આવે ને પાપડની દસ.
મેથીના મરચાં નો કહેવાય, મેથીના મસાલાવાળા મરચાં.
હા હા, મેથીના મસાલાવાળા અને મસાલા પાપડ પંજાબી. કેરીનું હાથમાં આવી ગયું છે ને ગરમા ગરમ ભાખરી, આવી જાઓ બધા જમવા.
દસ મિનિટનો ટાઈમ છે એટલે ફટાફટ જમી લઈએ.
ફટાફટ જમી લો.
ટિફિન રેડી કરશો એમ ને? આજ કહી દો કેટલું ટિફિન લઈ જાય તો.
તમારે જવા.
બાલાજી બાલાજી ટિફિન કોને કહેવાય? સબ્જી હોય, રોટી હોય,
હું ટિફિન નથી લઈ જતી, હું નાસ્તો લઈ જાઉં છું.
એવું છે. અહીંયા છે ને આઠ કલાકની શિફ્ટમાં અડધી કલાકનો બ્રેક આપે ને?
બ્રેક નું આપે, બ્રેક આપે.
એમ નહીં, પણ આમ તો આપે ને, લીગલી હોય ને એમ બ્રેક.
હા, અડધી કલાકનો બ્રેક હોય, પણ એ બ્રેક આપે નહીં આપણને. એકલા જ હોય, ક્યારે બ્રેક લે?
પણ એ તમને નથી આપતા હો, ફ્લિંકમાં ને એમાં આપે જ છે. અડધી કલાક બેસી જવાનું, આરામ કરી લે.
આપે એવું
હા, મેં મહિનો કરી, મને ખબર છે.
હોય શું,
અને એ લઈ જ લેવાનું હો, તમારા પગારમાંથી તો એ કાપી જ લે. એટલે અમને અમે કેવું કરતા ખબર? અમને એમ કે આપણે બ્રેક નથી લેવો, અડધી કલાક કામ કરી લઈએ, પૈસા અડધી કલાકના વધારે આવે.
પણ એ ન આવે.
એટલે એ છે ને પૈસા આવે નહીં, તમારે બ્રેક લઈ જ લેવાનો, એ કટ થઈ જ જાય પગારમાંથી.
હમ જે
એટલે બ્રેક છે ને લઈ જ લેવાનો.
જેમ કે ઉલ્લાબ છે, ઉલ્લાબ લઈ જ લેવાનો, નકર વરસ પૂરું થાય તો ઉલ્લાબ પૂરું, લ્યો કે ન લ્યો, એ વરસનું પૂરું.
હા, હમ વરસમાં કેટલી રજા આવે?
અઠ્યાવીસ
અઠ્યાવીસ રજા આવે.
અઠ્યાવીસ આવતી હશે. મારી આ પાંચ મહિનાની ચૌદ છે, હું નેક્સ્ટ મંથમાં લઉં છું ઉલ્લાબ.
તો એટલી એટલી બધામાં આવે જ તે.
હમ
અને એનો પગાર આવે પૂરો એમ તો કે.
હમ એ ચૌદ દિવસનો ફૂલ પગાર આવે, જોઈ કેટલો આવે છે.
બેગ રેડી થાય છે એમ ને?
થઈ ગયું,
સરસ.
બુક નાખી દઉં, ટાઈમ ખબર નહીં, બુક નાખી દઉં, ટાઈમ રે.
Germanyમાં બેગ એમ ને? આવા ઇન્ડિયામાં નથી મળતા?
મોટી લાંબી શિફ્ટ છે તો,
ચાલુ જોબે ભણવાનું હો. આમ આમ જર્મન લેંગ્વેજ થાય, નકર ન થાય.
લાંબી શિફ્ટ છે, જો ફ્રી રહે તો બુક ખોલવા થાય. એક તો હોય જ તે.
આવવા વાળાને આવવા વાળાને શું સંદેશ આપી દઉં? અત્યારે કેવું છે?
બેહોની કોઈ દૂરથી ડુંગર રળિયામણા, જર્મન લેંગ્વેજ હશે તો બધું થશે. તોય ડિફિકલ્ટ તો તોય જ છે જ તે, એટલે પેલા એ કરો બધા.
બાકી હરી હો.
જેટલો ટાઈમ હોય, મહિનો, બે મહિના, અડધો મહિનો, શીખવાનું ચાલુ કરી દો.
એટલે અત્યારે કેવું છે, કોઈ પણ કન્ટ્રીમાં જાઓ એ કન્ટ્રીની લેંગ્વેજ તમને આવડવી જોઈએ તો ફાયદો છે, બાકી હરી ઓમ. હાસું ને?
હમ
બ્રેકની વાત કરી તો જો મારે કેવું છે, રેસ્ટોરન્ટમાં બધે અલગ અલગ હોય. ફ્લિંકમાં હું મહિનો મેં જોબ કરી હતી ને તો અડધી કલાકનો બ્રેક લઈ લેતો. આઠ કલાકની શિફ્ટ હોય ને એ ફૂલ ટાઈમ કહેવાય, એટલે આ એક દિવસની આઠ કલાક આપે ફૂલ ટાઈમમાં. ને મારે અમારે રેસ્ટોરન્ટમાં છે ને બ્રેક એવી રીતે બ્રેક ન હોય, પણ બધા સાથે જમવા બેસીએ અમે બધા.
હોટલ શું કહેવાય, રેસ્ટોરન્ટના માલિક, બધા અમે એક સાથે ફેમિલીની જેમ જમવા બેસીએ સાથે. એટલે બધી અલગ અલગ હોય. ઘણી રેસ્ટોરન્ટ એવી છે કે ટાઈમ ન મળે એટલે કિચનવાળા કિચનમાં જ જમી લેતા હોય. એટલે આમાં ડિપેન્ડ કરે ભાઈ કેવું કામ છે બધું. પણ અમે અમારે બપોરનો ટાઈમ જમવાનો ત્રણ ચાર વાગ્યાનો, એ અમારે બપોરનું જમવાનું હોય. અને હમણાં જઈને નાસ્તો બનાવશું ને, ઘણી વાર વિડીયોમાં બતાવેલું હોય કે સવારે નાસ્તો બનાવી છે, એટલે એ અમારે એ સવારનો નાસ્તો હોય બાર વાગે. એટલે અહીંયા છે ને સવારનું ને બપોરનું બે ભેગું એમ સમજવાનું.
હમ
અત્યારે કેમ અમે અત્યારે ભાખરી ખાધી ને, તો એ સવાર ને બપોર બે ભેગું.
હમ
અને નાનીને તો જો કે મા હું તો વચ્ચેના જમી લઉં, એ તો સાંજે આવીને જમે, એટલે એકટાણું કરે.
બે ટાઈમ કહેવાય, સાંજે ને આ.
એ આમ તો એકટાણું જ કહેવાય ને.
અત્યારે ધરાઈને જઈએ તો પછી આપણે જમવાની જરૂર ન પડે બપોરે, કે પછી ભૂખ લાગી હોય તો જો ને મેં નાસ્તો લીધો છે.
તો આવતી નથી કેમેરામાં.
હા, પણ એમને બોલું છું. હાલ ને એમ અવાજ તો આવે છે ને મારો?
હા, એ વાત સાચી.
તો છે ને એમનેમ
હાલે બોલ.
તો છે ને એમનેમ કંઈક નાસ્તો કરી લઈએ, ટાઈમ મળે વચ્ચે ત્યારે ને તો સાંજે છે ને ફૂલ ભૂખ લાગે આવીને, એટલે એક દોઢ નહીં, એક ભાખરી તો ઓછી કહેવાય, તો દોઢ બે ભાખરી આવીને હાલે, નહીંતર ન હાલે. અત્યારે જમીએ ને પછી જો ત્રણ વાગે જમીએ તો પછી પાછી ભૂખ ન લાગે. ને હજી અગિયાર વાગે જેમાં હોય કે ત્રણ વાગે થોડીક ભૂખ લાગવાની છે. બ્રેક છે ને અમારી બ્રાન્ચ જ નથી આપતા.
બરોબર છે.
બીજી બધી મોટી મોટી બ્રાન્ચ હોય ને ના પાછું લોગ આઉટ કરવાનું, બ્રેક લેવાનો, પાછું લોગિન કરવાનું, અડધી કલાક બધી બ્રાન્ચ એવું છે.
પણ હવે તમે બધાય થઈને કયો, નવું વર્ષ શરૂ થઈ ગયું ને.
પણ હોય જ નહીં, અમારે એટલો સ્ટાફ નથી એટલે બ્રેકનું ન થાય. હવે એક જણ હોય તો હું એમાં બ્રેક લઈને બેસી જાઉં તો બેકરી કોણ સંભાળે?
છે એ વાત એ છે.
મોટી બેકરીમાં મળે છે બધે બ્રેક ત્રીસ મિનિટનો.
કાંઈ નહીં, આપણે અડધી કલાકનો પગાર એડ કરાવવાનો છે હવે આપણે નવું લાવી બસ. એટલે અમે બધા સાથે મળીને જમી લઈએ.
હમ
દરરોજ જમવામાં અલગ અલગ જ વસ્તુ અમે બનાવતા હોઈએ, ક્યારેક કઠોળ, પણ મોસ્ટલી પનીર હોય. એટલે ઇન્ડિયા આવીએ ને એટલે પનીરની સબ્જી નહીં ખાવાની.
હા, એટલી ખાઈને આવીને કે પછી
હા, હવે ત્રણસો ને લગભગ તો ત્રણસો ને પાસઠ દિવસ પનીર તો આવ્યું જ હોય. જો સાંજે બપોરે ન બન્યું હોય ને તો સાંજે બને, બાકી પનીર તો એક ટાઈમ બને બને ને બને જ તે. એટલે આવું છે. નાન રોટી જે ખાવું એ બધા બનાવીને નિરાંતે બધા ફેમિલીની જેમ જમી લઈએ, પછી પાછા કામે ચડી જાય.
હમ
મોસ્ટલી રેસ્ટોરન્ટમાં કેવું હોય, કામનો ટાઈમ પાંચ વાગ્યા પછીનો હોય, કેમ કે આ લોકો ચાર વાગ્યે છૂટી જાય. હું અહીંયા મોસ્ટલી બધાની જોબ ચાર વાગ્યા જ આવે, ફિલ્ડ જોબવાળા. બાકી અમારી જેમ મજૂરી કરવાવાળાને તો વાર જ હોય, સાંજે નવ દસ જ વાગે.
હમ અમારે છે ને પછી સવારમાં જો મેનેજર હોય ને પછી આપણો નાસ્તો લાવ્યા હોય તો આપણે સાઈડમાં કરી લઈએ તો એમ વાંધો નહીં. બે જણા હોય ત્યારે નાસ્તો કરીએ કે સવારમાં.
તું નાક કાપશો પણ અવાજ આવતો હશે બહુ video.
બહુ આવતો છે.
હા,
હજી તો બે જ કાપ્યા છે.
તો હમણાં હું વિડીયો પણ પૂરો કરી દઉં કેમ.
કરી દે. હા,
ચાલો તો હવે આજનો વિડીયો તે હવે પૂરો કરીએ, કેમ કે શૂટિંગ સવારે કરવું પડ્યું, કેમ કે સાંજે લેટ થાય. શુક્રવાર છે, કામ હશે, વેધર પણ એવું છે, અને બંને મોડા આવવાના છે અને આવીને પાછી રસોઈ બનાવવાની છે.
કોણ બનાવે એ ખબર નહીં.
જોઈએ એ તો હું જ આવી, ત્યાં તો આવી જ જાય. તું કેટલા વાગે આવી? હવે નવ હવા નવ પગે એ પહેલાં તું આવી જ જા. સાત આઠ વાગ્યા સુધીમાં હું આવી જાય, વધીને આઠ.
હમ હમ
પછી તો આમાં કામ ઉપર ડિપેન્ડ છે ભાઈ, કેમ કે અહીંયા બધા તો બહાર મગાવીને જ ખાતા હોય, કાં બહારથી લાવીને ઘેર ગરમ કરવાનું, કાં ઓર્ડર કરવાનો, એટલે ટૂંકમાં ખાવાનું તો તૈયાર જ તે. આ લોકોને એવું નહીં કે હાલો ભાઈ વાસણ ધોવાના છે, નવું ખાવાનું બનાવવાનું છે, એવું કાંઈ ન હોય.
એ બધું આપણને આપ્યું.
સવારનું એ બધું આપણે અહીંયા ભાઈ કામે જવાનું અને ફરવા જવાનું, ભેગું નહીં કરવાનું એમ. બધા પોતપોતાની રીતે કમાતા હોય. આ છે વિદેશ.
જેમ કે અમારા ઉપરવાળા જેમ કે અમારા ઉપરવાળા આજ વાર કયો છે? શુક્રવાર.
હમ
અત્યારે એની ગાડી તૈયાર થઈ રહી છે.
હા
શુક્ર, શનિ, રવિ, હોમે તે કંઈ નક્કી નહીં. ગયા વીકેન્ડ ઉપર એ બીમાર હતા ને, અમે વ્લોગ ઉતારવા ગયા હતા અને એમ્બ્યુલન્સ ઘેરે આવી હતી.
હમ હા એ
અત્યારે એની ગાડી તૈયાર થવા માંડી છે, સામાન ભરાવા માંડ્યો છે.
હમ એટલે છે ને વહી જાય ત્રણ દિવસનો પ્લાન બનાવીને દર અઠવાડિયે ફરવા જવાનું. બસ તો આ સાથે બધા અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેશો
સિલ્વર બટન લાવવાનું છે આવતી દિવાળી સુધીમાં,
તો બધા સપોર્ટ કરજો,
સપોર્ટ કરજો. આ બાજુ આવી જાય.
તો બધા સપોર્ટ કરજો. આ સાથે અમે અમારો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
હમ મારો વ્લોગ અહીંયા પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.